જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. હવે ઘણા સમયથી અવારનવાર અને વાર વાર લાઈવ બનાવે છે, લાઈવ મૂકે છે, વિડીયો બનાવે છે. આ ઓલો જીત્યો નિલેશ વડોદરાવાળો. હવે મુદ્દો એવો છે કે નાગદાનભાઈ કંઈક ડીપીમાં ફોટો રાખ્યો છે, એટલે પર્સનલ એની મેટર જે છે, બરાબર. અને આ ભાઈ પોતે વર્ષ દિવસ પહેલાં બધાય મેહુલ બોઘરા બનવાની કોશિશ કરતો હતો. બધાએ નીચે એના વિડીયો જોજો. એ ભાઈ સુરતના જે મેહુલભાઈ બોઘરા જે મોબાઈલ લઈ ને એ તો સત્ય માટે, કારણ કે એડવોકેટ છે. આ ભાઈ લુખ્ખો છે, બરાબર, ફેરા મારવાવાળો. અને હવે હું વિડીયો બનાવીશ તો તમે જોજો, એ વિડીયો હોતન બનાવશે અને એમાં ગેર શબ્દ બોલે, કારણ કે હવે એ ગેર શબ્દ એટલા માટે બોલતો હોય કારણ કે એનામાં શું છે, સંસ્કાર હોતા હોય નહીં, બરાબર. કારણ કે સંસ્કાર ન હોય એ જ ગેર શબ્દ ઝાઝા ભાગે ઉપયોગ કરતા હોય, બરાબર. એટલે એ વિડીયો મૂકશે. વચ્ચે હમણાં એક વિડીયોમાં મને ગેરશબ્દ બોલ્યો મને, જો કે મને ફરક પડતો નથી. તારી જેવા 5 જણા મને જે કંઈ ગેરશબ્દ બોલતા હોય, ગાળો બોલતા હોય, કારણ કે અમે તો દેવી પૂજક છીએ અને સમાજને સાથે રહીને અમે સારા જે પાટીદાર સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, આહિર સમાજ છે, આવા લોકો સાથે અમે કામ કરીએ છીએ. એટલે અમે ગેરશબ્દોનો ઉપયોગ કરતા નથી, કારણ કે અમને ખ્યાલ છે કે અમારે આગળ જતાં અમારા બાળકોને શું સંસ્કાર આપવા છે, તો અમે એવું બોલતા નથી. અને અમે સારા સારા બધા જે સમાજની સાથે અમારા ઉઠ બેઠ હોય એટલે એના માટે નથી બોલતા. પણ કહેવાનો મુદ્દો એવું છે કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે તમે આ શું લેવા આવું બધું કરો છો? તો ભાઈ જો, હું હિન્દુનો દીકરો છું અને ગૌરક્ષક અમરેલી જિલ્લાનો અધ્યક્ષ છું. સમાજના ભાઈ અગ્રણી કામકાજ કરતા હોય છે અને જો કે આવા બધા વિડીયો બનાવી અને અમારે ફેમસ થવાનું હોય, અમે ઓલરેડી ફેમસ જ છીએ, બરાબર. અમે આ લડાઈ એના માટે લડીએ છીએ કે આ ભારતની અંદર ભારતની જે સંસ્કૃતિ જાળવી એ આપણો ધર્મ છે અને આપણો ફરજ. એટલે ભારતની જે સંસ્કૃતિ, બરાબર, અમુક લુખા તત્વો હોય છે જે હિન્દુ દેવી દેવતાનું જાહેરમાં અપમાન કરતા હોય છે, અમુક, બધાય નહીં, કારણ કે એ લોકોને આ હિન્દુ દેવી દેવતાનો વિરોધ એટલા માટે કરે કે યુટ્યુબની અંદર વિડીયો જોવે બીજા લોકો, એટલે આપણા જેવા એને મતલબ વિરોધ કરીએ કે ભાઈ તું અમારી હિન્દુ દેવી દેવતાનું શું કામ અપમાન કરે છે, એટલે એના વિડીયો હાલે, આજ બનાવે કાલ બનાવે, એટલે ચાલુ રાખે. એટલે એ લોકોને ફેમસ થવું હોય અને યુટ્યુબમાં બે પૈસા કમાવવા હોય, આ જ આનો ધંધો હોય, બરાબર? આ ધંધાવાળા જ કહેવાય. હવે આ જીત્યા નિલેશને વારાઘડી આપણે ફોન કર્યા, ઘણી મેં હવે વાત કરી કે ભાઈ તમે નાગદાન હારે જે પ્રોબ્લેમ હોય તો તું એને લડી લે, પણ તું જે રામાયણનું અપમાન કરે છે, શ્રી રામ ભગવાનનું અપમાન કરે છે, માતા સીતાનું અપમાન કરે છે, દશરથ રાજાનું અપમાન કરે છે, કૃષ્ણ ભગવાનનું પણ તું અપમાન કરે છે, તો તું જે કરે છે તારો મેન હેતુ શું છે? તારે વિડીયોમાં વાયરલ થાય, તને સબસ્ક્રાઈબ મળે, બરાબર? તું એના માટે કરે છે, તું કાંઈ બીજી વસ્તુ માટે કે બીજા ફાયદા માટે નથી કરતો, એમને ખબર છે. અને તું અમુક લોકોના હિન્દુ દેવી દેવતાનું અપમાન કરીને બીજા લોકો તારી જોડે કંઈ વાતચીત કરે ને ગેરબંધારણીય શબ્દ બોલે અને તું એટ્રોસિટી કરે, એટલે એટ્રોસિટી કરે એટલે તને પૈસા મળે. આ બધી વસ્તુ લાગુ પડે છે તને. બાકી તું કંઈ કોની માટે કરે છે એ બધીને ખબર જ હોય. અરે તારા સમાજના આ જે 5 જણા છે એને તું જુઓ, એ સમાજને ફાયદો થાય ને એવું કરે છે. તારા જે તું લાઈવમાં વિચાર, તારા જે મૂકશો રામનું અપમાન કરે છે, તો તારી પાસે લોકો પ્રેરણા શું લે, તારી પાસે શું વિચાર કરે? એટલે તારે કેવું કરવું છે કે તારે બીજા તારા જે સમાજ એવા 5 જણા હોય, 50 જણા જે સારા છે, જે ભલે ઈશ્વરને નથી માનતા, ભગવાનને નથી માનતા, પણ એને એવું થાય કે ભાઈ આ વ્યક્તિ બોલે છે તો આપણે ભગવાનનું અપમાન કરીએ. એટલે આવી રીતે ભગવાનનું અપમાન કરી અને તું બીજા સમાજના બાળકોને અલગ દિશાએ લઈ જાજો. એટલે તું એ તો તારું પર્સનલ મેટર છે, એટલે અમે તને કાંઈ એમ તો ન કહ્યું કે તું આ ન કરતો હવે સુધરી જાજે. એ તારી પર્સનલ મેટર છે ને તારો હક અધિકાર હશે એટલે તું કરે છે. પણ તું જે હિન્દુ દેવી દેવતાનું અપમાન કરે છે, બરાબર, તો તું એમ નહીં સમજતો કે આ ભારતની અંદર બધાય નથી, બરાબર? બધાય જોવે છે, નોટિસ કરે છે, સમય ઉપર હોય છે, ટાઈમ ઉપર હોય છે, લોકોની પાસે સમય હોય નહીં, બરાબર? એટલે તું જેમ કહેશો કે મેં ફલાણા ભાઈને કેના પર કેસ કરી દીધો, એટલે આ સરકાર જે છે, આ પોલીસ જે છે, બરાબર, એ આ જે કંઈક કહેવાય, બરાબર, એટલે હું એ તારા બાપના દાડિયા છે, હું તારા બાપના બધા દાડિયા છે? અને તું આ ભારતમાં તું એક જ એવો છે કે બધું તારું જ હાલે એમ? અમે ભારતમાં નથી રહેતા? આ સરકાર તારા એકલાની છે? હે, અમારી આસ્થા અને અમારી લાગણી દુભાય તો સરકાર અમારું કામ ન કરે એમ? મનસુખ રાઠોડને પૂછી લે, હિન્દુ દેવી દેવતાનો વિરોધ કરવાથી શું થાય છે, બરાબર? તને આજે નહીં સમજાય, પણ તને એક દિવસ સમજાશે ને સત્ય, ત્યારે તને ખબર પડશે કે હા, ઓલો કરણ સાથળીયો કહેતો હતો, બરાબર? તારી યુટ્યુબ ચેનલ છે, તારું મોઢું છે, તું જે કરતો હોય એ તને મુબારક, પણ સત્ય હંમેશા આજે નહીં તો કાલે એ સત્ય સત્ય છે. અને અમારા જે શ્રી રામ ભગવાન જે હતા એ પરમ પરમાત્મા છે, પરમ પિતા છે, ભારતના પરમ પિતા છે. તું ન માનતો હોય, તારી જેવો એક લુખ્ખો ન માનતો હોય ને, તો અમાને એમાં કાંઈ ફરક ન પડે. પણ ભારતની અંદર છે ને શ્રી રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, આ બધા છે ને દેવનો દેવ મહાદેવ, આ ભગવાન છે. તું નથી માનતો તો તારા એક નામ ન માનવાથી કાંઈ ફરક ન પડે. અને તું લાઈવમાં રામનું અપમાન કર, સીતાજીનું અપમાન કર, તો તારા એક જેવા લબાડથી રામાયણ કાલ્પનિક તું કહેશો કાલ્પનિક છે, પણ રામાયણ અમારા માટે બહુ અમૂલ્ય છે, અમારા બાળકોનું ભવિષ્ય છે. અને એ રામાયણથી અમને અમારા બાળકોને જે સંસ્કાર મળે છે, જે શિક્ષણ મળે છે, બરાબર, એ બધું અમે એના ઉપરથી લઈએ છીએ, બરાબર. વાંચી ન હોય તો એનો અર્થ ન હોય, પણ અમારા પૂર્વજોની અંદર જે લોહી છે ને, બ્લડ, એ હિન્દુ દેવી દેવતા માટે જ કરે છે. એટલે તું એટ્રોસિટી શું લેવા કરે છે, શું લેવા તું અપમાન કરે છે, શું લેવા લોકો સાથે તું ભીડા છો, એ બધી ખબર છે. એટલે અમે તો એક જ કહીએ છીએ કે આવા લબાડની હારે આને ખોટી રીતે ફેમસ ન કરાય, આને ફોન ન કરાય, બરાબર. અને એ જે કંઈ લાઈવ મૂકતો હોય, અપમાન કરતો હોય, એને કરવા દ્યો. ટાઈમ આવે, સમય આવે, એટલે બધું વસ્તુ થાય, બરાબર. અને એ કહેતો હોય કે અમે તારો વિરોધ કરતા હોય એટલે હું તારા ઉપર કરી દે, એટલે તારું એવું કાંઈ ન હાલે. આ સરકાર તારા એકલાની નથી, અમે પણ ભારતમાં રહીએ છીએ, વોટિંગ અમે પણ આપીએ છીએ, બરાબર. અને આ ઇન્ડિયા છે, બરાબર. આ જે છે ને ઇન્ડિયા, ઇંગ્લિશમાં ઇન્ડિયા બોલે, ભારત બોલે, પણ આ હિન્દુનું હિન્દુસ્તાન છે. આટલું યાદ રાખજે. અમને ગર્વ છે, અમને ગર્વ છે કે અમે હિન્દુ છીએ. આ ભારતમાં અમે જન્મ લીધો ને, અમને ગર્વ છે, કારણ કે ભારતની સંસ્કૃતિ છે. એટલે તારે જેવા ડફોળ આ હિન્દુના ધર્મને નાબૂદ કરવા માટે જે તમે પ્લાન કરો છો, કે તમે એવું વિચારો છો કે આ દેવી દેવતાને તમે હટાવી દો, કાઢી નાખો, તમે 5 જણા એવા હોય તો હિન્દુ દેવી દેવતાઓ જે છે પર યુગોથી આવેલી એવી વસ્તુ જે છે, બરાબર, એ અમારો ભગવાન છે, અમારા ઈષ્ટદેવ છે. તો તારી જેવા 5 લુખ્ખાઓ છે ને, એના લીધેથી એનું નામ નિશાન ન જાય. તારી જેવા કેટલાય આવી ગયા અને તું કેટલાય વિયા ગયા, બરાબર. મોહમ્મદ ગજનીએ જ્યારે સોમનાથ તોડ્યું ને, ત્યારે એ સોમનાથને સરખાતે હમીરસિંહ ગોહિલ, આવા તો કેટલાય યોદ્ધા છે કે પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે. આ 21મી સદીમાં એવું હોય કે ભાઈ આમાં કોઈ લડવા ના જાય, તો આમાં કાયદાકીય રીતે લડે, સમજે? તલવારથી હવે ના લડાય, કારણ કે સમય વીયો ગયો. હવે તું જે કલમની વાત કરે છે ને, તો કલમ તારા એકની નથી, આ સરકાર તારી એકની નથી, સમજે તું? એટલે તું તને એવું છે કે અમને આપ્યું છે, હક આપ્યો છે, અધિકાર આપ્યો છે. તો ડફોળ તમને અધિકાર અને હક એટલા માટે આપ્યો છે કે તમારી સાથે ક્યારેક વસ્તુ બની છે, તમને તમારા સમાજને ધ્યાન રાખી અને આ વસ્તુ આપી છે કે તમારા ઉપર કોઈ ખોટી રીતે અત્યાચાર ન કરે, ખોટી રીતે અત્યાચાર ન કરે. એટલે તમને સરકાર તરફથી એક હક આપ્યો છે કે નહીં, આ લોકો સાથે આપણે તમને આરક્ષણ આપ્યું છે, બરાબર? તમે એસટી એસીમાં આવો તો તમને કેટલા કેટલા ફાયદો આવે છે, બરાબર? તમારા છોકરાઓને તાત્કાલિક નોકરીઓ મળે છે. આવા બધા હક અધિકાર આપ્યા છે. તો તમે એ સરકારનું, તમે જે સરકાર જે છે ને એનું અને ડૉક્ટર બાબા આંબેડકરનું એનું તમે છે ને ઉલ્લંઘન ન કરો. એના તમે આશીર્વાદ લઈ અને તમારા બાળકોને તમે આગળ ભણાવો, બરાબર? શિક્ષણમાં ધ્યાન આપો અને ભારતના કંઈક મુદ્દાઓમાં ભારતનું પ્રગતિ થાય, ભારતનું નામ રોશન થાય એવી બધી નોકરીઓ લ્યો. અને ભારતમાં તમે રહ્યો છો, કોઈ તમે પાકિસ્તાનમાં નથી રહેતા. પાકિસ્તાનમાં રહેતા હોય ને તો તમે ઇન્ડિયાનું, ભારતનું, હિન્દુસ્તાનનું તમે વિરોધ કરો. તમે ઇન્ડિયામાં રહો છો એટલે તમારા છોકરાઓને સારા રીતે ભણાવો અને આપણા ભારત માટે કંઈક વસ્તુ કરાવો. આ તો તમે હિન્દુ દેવી દેવતાનું અપમાન કરો છો, અંદરો અંદર વસ્તુ કરો છો. એટલે તમને જે વસ્તુ આપી છે એ બહુ અમૂલ્ય છે. એને તમે છે ને એક શું કહેવાય, આમ અંતરથી એને તમે માનો કે અમને આ વસ્તુ આપી છે, બરાબર? ના કે તમે કોઈની સાથે ખોટી રીતે ફસાવી અને ખોટી રીતે કોઈકને હેરાન કરવા નથી આપી. તમને જે વસ્તુ આપી છે એ તમને લીગલ આપી છે કે તમારા સાથે કોઈ અલીગલ થાય તો આ વસ્તુ કરો એમ. તમે હિન્દુ દેવી દેવતાનું તું અપમાન કરીશ અને પછી તને ફોન કરે તો તને અમે સત્ય કહીએ ને કે ભાઈ તું આ બધી વસ્તુ રહેવા દે, આ બરાબર? તારે જેની સાથે પ્રોબ્લેમ હોય એને તું લડી લે, પણ તું આ રામનું, રામાયણનું, એ રામાયણમાં લખી છે, એ જે પ્રેસ જે તું એમ કહેશો કે ગોરખપુરમાં લખી છે, એ આવી રીતે તારી જેમ પ્રસાર કરે છે કે હાલ પ્રસાર કરતો હોય તો કે હાલ તું તારા જે પ્રસાર કરવાની જે વસ્તુ છે ને એ અલગ છે. તું આ રામને બદનામ કરવા માટે વસ્તુ કરે છે. તું પાછો કેવું કહે ખબર કે આ તો મેં નથી કીધું, આમાં લખ્યું છે. પણ તારું જે પેટની અંદર જે પાપ છે ને એ અમે એને સમજીએ છીએ. એટલે હજુ કહું છું કે તારું પરિવાર હોય એમાં ધ્યાન આપ અને એમાં ને એમાં રહે, બરાબર? સત્ય હોય ત્યાં જે તારા સમાજની અંદર કંઈ ખોટી રીતે થાય એમાં તું લડ, સમાજ માટે લડ, બરાબર? આવી રીતે હિન્દુ દેવી દેવતાનું અપમાન કરીને ફેમસ થવાની તારે જરૂર છે નહીં. અને તમ તાર તું વિડીયો બનાવજે, એમાં તમને મને જેટલી ગાળો દેવી હોય ને એટલી દેજે તું ગાળો, બરાબર? અને હા, તું જે કરે છે, જે અપમાન કરે છે, તો આજે નહીં તો કાલે સત્ય આવશે બારું, બરાબર? અને ઉપર પરમાત્મા બેઠેલો છે એ જોવે છે, બરાબર? એ તારી રીતે જે કંઈ તારા માટે જે કંઈ પ્લાન બનાવ્યો હોય છે એ બનાવે છે. અમે તો એને માનીએ છીએ, એના ઉપર છોડી દઈએ છીએ, બરાબર? કે કોઈક ને કોઈક જાગશે ત્યારે થશે, બરાબર? તો જાજુ વીડિયો નથી બનાવતો અને ખાસ કરીને એટલું કહું છું કે જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા મેલડી.